વેરાવળ ખાતે આપાતકાલીન પરિસ્થિતિમાં સ્વબચાવ માટે નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ. પ્રવર્તમાન સ્થિતિને અનુલક્ષી વહીવટી તંત્ર દ્વારા વેરાવળ ખાતે સરદારસિંહ રાણા કેસીસી ગ્રાઉન્ડ ખાતે એનસીસી કેડેટ્સ અને સામાન્ય નાગરિકો માટે આપાતકાલીન પરિસ્થિતિમાં કઈ રીતે વિપરીત પરિસ્થિતિનો સામનો કરી શકાય તે માટેની સિવિક ડિફેન્સની સમજ આપતી નાગરિક સંરક્ષણ મોકડ્રીલ જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાઈ. સ્કૂલ, કોલેજના વિદ્યાર્થીઓમાં એકતા અને અનુશાસનના પાઠ ભણાવતી દેશની સૌથી મોટી સૈન્ય તાલીમ આપતી સંસ્થા એટલે નેશનલ કેડેટ્સ કોર્પ્સ. કેડેટ્સ જવાબદાર નાગરિક, નિયમ પાલન અને રાષ્ટ્રધર્મ સાથે સેના અને સમાજને જોડતી કડી છે. કેડેટ્સમાં એકતા, અનુશાસન અને લીડરશીપના ગુણોની કેળવણી સાથે વહીવટી તંત્રના વિવિધ વિભાગોના સંકલન અને કામગીરીથી માહિતગાર થાય તે માટે સિવિક ડિફેન્સની સમજ આપતી તાલીમ યોજાઈ હતી. આ તાલીમ પ્રવૃત્તિમાં મિસાઇલ હુમલા અથવા હવાઈ હુમલા જેવા સંજોગો દરમિયાન ઉપસ્થિત સર્વે કેડેટ્સ તેમજ નાગરિકોને ક્રાઉલિંગ, સૂઈ જવું, સાંકડી અને ઓછામાં ઓછી જગ્યા હોય તો બચવા માટે કુકડુક સ્ટાઇલ, ફાયરમેન લિફ્ટ, વધુ વજન ધરાવનાર વ્યક્તિઓને ઊંચકવા two man lift, emergency call active કરવા સહિત તાત્કાલિક સ્થિતિમાં ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપવા માટે શું કરવું અને શું ન કરવું તેની સમજ આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન સીપીઆર અંતર્ગત ચેસ્ટ કમ્પ્રેશન, શ્વાસ કેવી રીતે આપવો જેવી જીવ બચાવનારી પ્રક્રિયાઓ વિશે માહિતગાર કરાયા હતા. ફાયર વિભાગ દ્વારા ખૂબ જ ટૂંકા સમયમાં સ્થળ પર પહોંચી આગ કેવી રીતે બુઝાવી શકાય તે અંગે મોનિટર દ્વારા ફાયર ફાઇટિંગ તાદ્રશ્ય કરાયું હતું.
જે અત્યારે આપણે એક ડેમોન્સ્ટ્રેશન જેવું કર્યું હતું કે જેમાં આપાતકાલીન સ્થિતિમાં કેવી રીતે આપણે વર્તન કરવું જોઈએ, એમાં અલગ અલગ જે છે ઘટનાઓ તેને આવરી લઈને આપણે પ્રથમ તો જ્યારે કોઈ આગની ઘટના લાગે ને આપણે એમાં અટવાઈ ગયા હોઈએ તો આપણી જાતને કેવી રીતે બચાવવી, કોઈ યુદ્ધની સ્થિતિમાં કોઈ બોમ્બાર્ડિંગ થયું હોય, કોઈ બ્લાસ્ટ થયો હોય તો આપણે કેવી રીતે એમાંથી બચીને બહાર નીકળવું તેનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફાયર ટીમ દ્વારા ફાયરના સંજોગોમાં કેવી રીતે કામ કરવું જોઈએ, કેવી રીતે આપણે બિહેવ કરવું જોઈએ તેનું એક ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ 108ની ટીમ દ્વારા સીપીઆર કેવી રીતે આપવો, એના માટે શું કાર્યપદ્ધતિ અપનાવી તે અને એના માટે બે કેડેટ્સ દ્વારા પણ આની લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આમ સમગ્રતા એનસીસીના અત્યારે 580 નેવલ કેડેટ્સ છે, એમના માટે આપણે એક આ ડેમોન્સ્ટ્રેશનનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં બધાએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આવનારી કોઈપણ સ્થિતિમાં આ કેડેટ્સ આપણને ખૂબ જ ઉપયોગી થશે.